નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે આજે આપણે અત્યાર સુધી અલગ અલગ ક્ષેત્રફળ અને પરિમિતિના દાખલાઓની ગણતરી કરી. હવે આપણે ગણતરી કરીએ. પરિમિતિ આપી છે અને ક્ષેત્રફળ શોધવાનું છે. જોઈએ રકમ. એક ચોરસ કેરમ બોર્ડની પરિમિતિ ત્રણસો વીસ સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? પરિમિતિ આપી છે અને ક્ષેત્રફળ શોધવાનું કીધું છે અને આકાર કયો કીધો છે પાછો? ચોરસ. ગણતરી કરવા માટે સૌપ્રથમ તો જે શોધવાનું છે એના પહેલાં એના વિશે આપણે વિચારીએ. જો મારે ચોરસનું ક્ષેત્રફળ શોધવું હોય તો શું કરવું પડે? તો કે એલ ગુણ્યા એલ, મતલબ કે લંબાઈ આપણને ખબર હોવી જોઈએ ત્યારે જ એનું ક્ષેત્રફળ આપણે શોધી શકીએ. પણ આપણને રકમની અંદર ક્યાંય લંબાઈ આપેલી નથી, પણ એની જગ્યાએ શું આપી છે? પરિમિતિ. તો આપણે શું કરવું પડે? તો કે આ જે પરિમિતિ આપી છે એના પરથી આપણે લંબાઈ છે પહેલાં શોધવી પડે અને પછી એ લંબાઈનો ઉપયોગ કરી અને આપણને ક્ષેત્રફળ મળશે. ગણતરી કરીએ, જે આપ્યું છે પહેલાં લખી દઈએ. ચોરસની પરિમિતિ બરાબર ત્રણસો ને વીસ સેમી બરાબર. હવે આપણે શોધવાનું છે ચોરસનું ક્ષેત્રફળ બરાબર કેટલું થાય, એ જવાબ મળશે આપણને ચોરસ સેમીમાં. હવે બંનેમાં ફેર શું છે? તો કે ક્ષેત્રફળ એટલે કે આ વચ્ચેનો જે એરિયા છે એ આપણે શોધવાનો છે. પરિમિતિ આપી છે તો એ શું થાય? આ ફરતી જે લંબાઈ છે ને એ આપણને આપેલી છે, કુલ સરવાળો. એક બાજુની લંબાઈ છે ને એ આપણે શોધવાની છે, તો આપણે વચ્ચેના ભાગ છે એનું ક્ષેત્રફળ શોધી શકીએ. તો સૌપ્રથમ આપણે ચોરસના પરિમિતિનું સૂત્ર લખીએ. ચોરસની પરિમિતિ. હવે ખબર કેમ પડશે કે આપણે પરિમિતિનું સૂત્ર પહેલાં લખવું કે ક્ષેત્રફળનું? તો એના માટે આપણે વિચારવાનું છે, જો ક્ષેત્રફળ શોધવું હોય તો આપણે લંબાઈ શોધવી પડે, બરાબર? લંબાઈ ખબર હોવી જોઈએ. લંબાઈ નથી તો પરિમિતિ આપી છે, તો પરિમિતિ પરથી આપણે શું શોધશું હવે? લંબાઈ, અને એનો ઉપયોગ કરી ક્ષેત્રફળની ગણતરી કરીશું. હવે પરિમિતિની જગ્યાએ કેટલા લખશું? ત્રણસો ને વીસ બરાબર ચાર અને એલ, એ તો એમ જ રહેશે. જ્યાં ચાર અને એલની વચ્ચે ગુણાકાર હોવાથી એલને એકલો કરવો પડશે, ચાર સામેની સાઈડ લઈ જઈએ તો ત્રણસો વીસ તો એમની જ છે, છેદમાં ચાર બરાબર એલ થઈ ગયું. ભાગાકાર કરીએ, તમે જોશો તો આ ઝીરોને ગણતરીમાં ન લેતા બત્રીસ છે, ચારના ઘડિયામાં બત્રીસ આવે તો આપણે ગણતરી કરી શકીએ કે ચાર અઠ્ઠા બત્રીસ અને એક ઝીરો એટલે એંસી જવાબ મળે. એલ બરાબર લંબાઈ શું છે એની એંસી સેન્ટીમીટર હોવી જોઈએ. હવે આપણે ક્ષેત્રફળનું સૂત્ર લખીએ તો કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર. ક્ષેત્રફળ માટે શું સૂત્ર છે? તો કે એલ ગુણ્યા એલ. ક્ષેત્રફળ શોધવાનું છે તો એની જગ્યાએ આપણે કંઈ નહીં લખીએ, એમ જ રહેશે. હવે એલની જગ્યાએ શું લખશું? તો કે એંશી ગુણ્યા, ફરીવાર એલ આવ્યો, ફરીવાર એંશી. હવે ગુણાકાર તમારે બાજુમાં દર્શાવવો હોય દર્શાવવો હોય તો પણ ચાલે, સીધું આવડે તો પણ કરી શકાય. આઠ ગુણ્યા આઠ એટલે શું થાય? ચોસઠ, અને બે ઝીરો છે જ એટલે બે ઝીરો મૂકી દેવાના. ચોરસ સેમી. એનું ક્ષેત્રફળ કેટલું મળે છે? ચોસઠસો ચોરસ સેમી, જ્યારે પરિમિતિ ત્રણસો વીસ સેમી હતી. હકીકતમાં આપણે શું શોધવાનું હતું? એનું ક્ષેત્રફળ. પરંતુ આવી રીતે શા માટે ગણતરી કરી? કારણ કે આપણને લંબાઈ આપેલી નહોતી, પરિમિતિ આપી હતી. લંબાઈ આપણે ક્ષેત્રફળ શોધવું હોય તો હોવી જરૂરી છે, કારણ કે એલ ગુણ્યા એલ એનું સૂત્ર છે. તો ગણતરી માટે આપણે શું કર્યું? તો કે પરિમિતિનું સૂત્ર લખ્યું ને એમાંથી સૌપ્રથમ આપણે એલની ગણતરી કરી. અહીંયા આપણો દાખલો પૂરો નથી થતો, કારણ કે ક્ષેત્રફળ શોધવાનું હતું. ક્ષેત્રફળ શોધ્યું અને છેલ્લે આપણને જવાબ મળ્યો. આવી રીતે તમને બીજો કોઈ પણ દાખલો છે આપી શકાય, જેમાં પરિમિતિ આપી હોય અને ક્ષેત્રફળ શોધવાનું કીધું હોય. જરૂરી નથી કે આ કેરમ બોર્ડનું નામ એમ જ રહે, એની જગ્યાએ હું ચોરસ બગીચો કે ચોરસ કાગળ, પૂઠું વગેરે પણ આપી શકું. તમારે ખાસ શેમાં ધ્યાન આપવાનું છે? રીતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. એક સિત્તેર સેમી લાંબા અને ચાલીસ સેમી પહોળા ટેબલ ક્લોથ માટે કેટલી લાંબી લેસની જરૂર પડે? હવે અહીંયા આપણને આપેલું છે કે સિત્તેર સેમી લાંબા અને ચાલીસ સેમી પહોળા, લંબાઈ પહોળાઈ બંને આપેલું છે. તો એનો મતલબ એમ કે આ જે ટેબલ ક્લોથ છે એને કયો આકાર ધરાવતો હશે? લંબચોરસ, બરાબર. લાંબા એટલે કે લંબાઈ છે એ એની સિત્તેર સેમી છે, જ્યારે પહોળાઈ છે એ છે ચાલીસ સેમી. લેસ લેસ છે એ હંમેશા જે કંઈ આપણો વસ્તુ છે એની ફરતે લગાવવાની હોય છે. ધારો કે આ એક લંબચોરસ રૂમાલ છે, એની ફરતે લેસ લગાવવાની છે, ફરતે લગાવવાની છે તો એનો મતલબ શું થશે? આપણે આ રૂમાલ માટે શું શોધવાનું છે? પરિમિતિ. પરિમિતિ એટલે એ શું થશે? આપણા લેસની લંબાઈ એ આપણે શોધવાની છે. આકાર લંબચોરસ છે અને પરિમિતિ છે એ શોધવાની છે, તો આપણે કયું સૂત્ર વાપરવું જોઈએ? લંબચોરસની પરિમિતિ. રકમ પરથી તમારે એ નક્કી કરવાનું. આપણે સૂત્ર લખેલું છે લંબચોરસની પરિમિતિ બરાબર એલ વત્તા બી વત્તા એલ વત્તા બી, અથવા તો તમે બે કૌંસમાં એલ પ્લસ બી આવું સૂત્ર પણ લખી શકો. આપણે પરિમિતિ શોધવાની છે તો એની જગ્યાએ કંઈ નહીં લખીએ, બરાબર. હવે એલની જગ્યાએ આપણને શું આપેલું છે? સિત્તેર સેમી, અને બીની જગ્યાએ આપેલું છે ચાલીસ સેમી. આપણે લખીએ રકમની અંદર ફક્ત આપણે કિંમત મૂકવાની છે. બે એમની રહેશે.
એલની જગ્યાએ સિત્તેર વત્તા બીની જગ્યાએ ચાલીસ. સૌથી પહેલી જ્યારે પણ કૌંસ આપ્યો હોય ત્યારે તમારે સૌથી પહેલાં તો કૌંસની ગણતરી કરવી જોઈએ. તો એના માટે આપણે ગણતરી કરીએ. બે એમની રહેશે, સિત્તેર વત્તા ચાલીસ એટલે થશે એકસો ને દસ. હવે કૌંસ ખોલવામાં આવે તો બે અને આ કૌંસની વચ્ચે શું હશે? ગુણાકાર. એકસો દસ એમની રહેશે. હવે ગુણાકાર કરીએ તો બે એકા બે, બે એકા બે અને શૂન્ય એમની, એટલે કે બસો ને વીસ સેમી છે એ લેસની જરૂર પડે. તમારે દાખલાના અંતે લાઈન ફરજિયાત લખવાની છે. હવે કેવી રીતે લખવી? તો આપણે લખીએ, આપેલ લંબચોરસ ટેબલ ક્લોથ માટે બસો ને વીસ સેમી લાંબી લેસની જરૂર પડે. આ રીતે તમને કોઈ પણ દાખલો આપ્યો હોય, ધારો કે ફક્ત લંબાઈ આપી છે અને એવું કીધું છે કે આકાર ચોરસ છે, તો તમારે લંબચોરસની પરિમિતિની જગ્યાએ શું લખવું પડે? ચોરસની પરિમિતિનું સૂત્ર, અને ગણતરી આ મુજબ કરવી પડે.